ગુડ મોર્નિંગ, જય માતાજી.
કોણ? તારું નામ શું?
બહુ તારું નામ શું?
તારું નામ શું?
શાન મંકા નામ છે, ખબર છે? શાન બંકો.
શાન.
શાન બંકો છે. એટલે હળે બાઈકમાં ભાઈ ઘરે આવેલા છે. અમે ઢોરો એટલે અમારે ચકીબેન પાથરેલા છે અને અલકાબેન ખૂંદેલા છે. દેશી પ્લાસ્ટર ચાલુ કર્યા છે. કડિયા કામ ચાલુ છે. હારી તો પેલો સિમેન્ટ કરતા મુકા મૂલનું કહેવાય. તાર મમ્મી હોય નહીં કોમ કરાવી છે તા. જો આટલી કડા ભગોડા અમે કરતા હતા ચકીને બધે. હવે થોડું હતા બીડવાના રહ્યા છે, બીજા તો અસલ ભગોડા થઈ ગયા તો ખૂંદણા થઈ તો પછી તો અસલ થઈ જશે. ચકીને બધા કામ કરી હવે રહ્યા જશે રૂઠ હલવા અને અમે હવે ઢોરો પાવા છે. બધા ઢોરો બેઠા હતી, બારી બેઠા હતી. હવે પાવાનું ચાલુ કરું, તમને પાવાનું હળો. હવે ઢોરો પાવાનું ચાલુ કરવું છે. હોજમાંથી પાણી લઈને ડોલી ડોલી પાઈ નાખો રે ફટાફટ. પાતા વાર નહીં થાય હવે ગતું.
તારું નામ શું છે? શું નામ છે? હે સિક્કુ? એ પડી ગયા. શું કરો છો બાબુ? કોણ આવેરું? શું કરો છો? આજ તો સાર લઈને લઈને તૂટી જાય છો. કેમ હવે આયા છો આજ? કેટલા ભારા વાટ્યા? હે જોની, તમે શું લાવણ છું? મમ્મી ની આયા. એ આયા. લ્યા લ્યા, મહેમાન ચાર ના આવે છે આ દાડા ઉજાના માસી. અમાર માસી ની આયા છે, દાડા ઉજાના આવે છે આજ. રાહ જોઈ જોઈને થાચ્યા છે. તો અમાર મમ્મી ની આવી ગયા છે. આ તો ગોમ જેલા હતો, હવે આયા છે તો. હા, અમાર ભાભી ને ભાભી નો ઓહો આશા ને જો. ઓહો. ગાડી કરતા માણસો વધારે છે. અને એક તો ચેડે રહી ગયા છે. હે સ્વતઃ શાંતિ આવે તો વાંધો નહીં, સો પડી. હા, સમજે સારું. ફેર મેલો પરો છે.
તમે દેવ નહીં.
તો નહીં મેલો ચાલ. છે અમારે માસીમાં હે.
એ માસી કલોલથી જાઓ જો થાચા દમ ગોમ જતા એમ મજા આવી કે ના મજા આવી એમ? કલોલથી સીધો વજેગઢ, વજેગઢથી વડા આયા છે. સારું સારું, લ્યો આ બે ભાભીઓ.